Hello friends, good morning, Jai Shri Krishna, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, આજે તો બહુ ખુશ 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 છે બધા, કારણ કે બે ખુશી છે આજે આપણી જોડે. એક તો પપ્પાનો બર્થડે છે અને બીજું કે આપણી જોડે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવી રહ્યા છે. નવસો ને અઠ્ઠાણું સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ઓનલી ફોર બે સબસ્ક્રાઈબર ખૂટે છે આપણી જોડે. તો ફ્રેન્ડ્સ, પપ્પા એવું કહે છે એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે સાંજે પાર્ટી, પણ ટુ ઇન વન પાર્ટી હો, કારણ કે એમનો બર્થડે છે. અને જુઓ બર્થડે બોય જુઓ, કંઈ કહેવું છે તમારે આપણા સબસ્ક્રાઈબરોને?
બર્થડેની ખુશી ના હોય બેટા, આપણા જીવનમાં એકવાર એક વર્ષ ઓછું થયું.
બર્થડેની ખુશી હોય. અને જેક તો મારી જોડે છે.
તો બટકો ભરી હું ના
આ જો ના, એ તમારી જોડે નહોતો.
ભર્યું અહીંયા
મમ્મી જુઓ અહીંયા નવરી થઈને બેસી ગઈ છે અમારી જોડે વાતો કરવા માટે, કે વ્લોગ ઉતાર, વ્લોગ ઉતાર. ભાઈ વ્લોગ ચાલુ જ છે આપણો ઉતરવાનો, કારણ કે હવે આપણી પબ્લિકને બધીને આમ હેબિટ પડી ગઈ છે વ્લોગ જોવાની. અને જેક જુઓ મારી જોડે એવું રમે છે ને, જો જો ક્યાં ગયો જેક? જેક જેક બે મિનિટ આવશે હમણાં જેક. જુઓ ક્યાં ગયો, ક્યાં ગયો? જો હાલો જો, હમ આવી રીતે એને રમવું હોય. જો છે, શું કરે છે જેક તું? ઓય શું કરે છે? પપ્પાનો બર્થડે તે કીધું હેપી બર્થડે એમને? હે, ફોન નથી તોડવો ભાઈ, રહેવા દે, એને ડિસ્ટર્બ ના કર, રમતો હોય ને ત્યારે ડિસ્ટર્બ ના કર ને, ના પાડે જો, એને ફોન મચેડવો છે. તો ફ્રેન્ડ્સ, જેકને કરવા દો એનું કામ જે કરતો હોય, એને મજા આવે છે આવી બધી એક્ટિવિટી કરવામાં. જુઓ જુઓ, ખબર નહીં સોફામાં શું છે અંદર. અલા અંદર ક્યાં જતો રહે છે પછી, બહાર નહીં આવે તું. અને જો ઝીણું ઝીણું બોલે રાખશે છે ને.
મહન,
જો
તારે પેલું પીએસઆઈ લઈ
આને જો મસ્તી એવી થાય છે ને આમ જુઓ. શું છે, કેમ એવું કરે છે?
એક હજાર સબસ્ક્રાઈબ હારા કહેવાય આપણે.
શું કરે છે?
અરે ટૂંક સમયમાં
રમવું છે તારે? તારે રમવું છે જેક? હમ હમ હવે સોફો ગયો તારો. જો તારો સોફો. આ આલી આવી છે, આલી આવી છે જેક. આને ઊંઘવું જ છે એટલે આવું કરે છે. કેમ એવું કરે છે? નુકસાન ના કર જેક. મને લાગે અહીંયા ખજાનો છે હો કંઈક, અહીંયા કંઈક ખજાનો દાટ્યો છે, હે ને જેક? એ લો, હવે આને છે ને આખો દિવસ આવી રીતે રમ રમ જ કરવું હોય આખો દિવસ.
હા મોહન.
તો ફ્રેન્ડ જોઈ લો, નવસો ને નવ્વાણું સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એક જ જણો આપણે ખૂટે જ હવે. તો ફ્રેન્ડ્સ જોઈ લો, એક હજાર સબસ્ક્રાઈબર થવા જઈ રહ્યા છે આપણે. અને અહીંયા આગળ જો બધા એવા બેઠા છે ને ખુશી આમ પેલી એ કરવા માટે, સેલિબ્રેશન કરવા માટે. આજ તો ડબલ સેલિબ્રેશન ભાઈ, ડબલ સેલિબ્રેશન છે આજે. પપ્પાનો બર્થડે આજે, તારીખ યાદ રહી જશે હો કે આજના દિવસે જ આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા હતા. તો ફ્રેન્ડ્સ જોઈએ છીએ હવે કાઉન્ટડાઉન ચાલુ છે, નવસો નવ્વાણું બતાવે છે. ઓ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા ભાઈ આપણા. ચલો ભાઈ, કોંગ્રેચ્યુલેશન બધાને, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન ભાઈ. ચલો કોંગ્રેચ્યુલેશન. ચલો ભાઈ, એક હજાર સબસ્ક્રાઈબર આપણા ડન થઈ ગયા છે. તો જેવો આવો સપોર્ટ કર્યો છે એના માટે બધાને ખૂબ ખૂબ આભાર અને thank you so much. હજી બીજા આપણે આવા નવા હજાર કરવાના છે. આ તો બધા કહેતા હતા, આ તો હજાર થયા તો હજી બીજા હજાર કહે છે. તો ફ્રેન્ડ્સ આમ કંઈક અલગ જ ખુશી થાય છે આપણને, કારણ કે આપણી જોડે હજાર જણની ફેમિલી થઈ ગઈ છે સબસ્ક્રાઈબર આપણા યુટ્યુબમાં. ઘણી બધી મહેનત લાગી છે આટલા હજાર સબસ્ક્રાઈબર કરવા માટે. તો ફ્રેન્ડ્સ તમે લોકો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. સ્કાઈપનો ફોન આવી ગયો.
જેક.
ના ઉતાર, ના પાડે છે તને. ખાતો હોય ને ત્યારે વિડીયો નહીં ઉતારવાનો એનો.
ઓય.
તો હેલો ફ્રેન્ડ્સ, પાછા બ્લોગમાં આવી ગયા છીએ. આપણે જમવા આવ્યા છીએ પપ્પાનો બર્થડે સેલિબ્રેશન કરવા. પપ્પાએ કેકની ચોખ્ખી ના પાડી દીધી કે ભાઈ કેક બે કંઈ લાવવા નહીં. જો પહોંચ્યા છીએ The garden of it's.
એકદમ બધા મજામાં ને ભાઈ?
અહીંયા અહીંયા પપ્પા, અહીંયા ફુગ્ગા ફોડવાનું આવી ગયું છે, બંદૂક લગાવીને. એ પપ્પાને બંદૂકથી ફોર્મ ફોડાઈએ, ફુગ્ગા ફોડાવરાય. આજ બર્થડે છે ને એમનો,
હાલ ના હોય.
આજે જ હોય.
અરે ઠંડી લાગે એક તો
બસ આવી ગયું. લે અહીંયા સીટ લઈ લો આપણે.
ફ્રેમની બહાર જાય.
ચલો ઓર્ડર આપીએ. ઓર્ડર આપી દીધો સુરતી ગોટાળો. તમારે શું ખાવું હતું?
એ જ એ જ એ
ચીજ વાળો સુરતી ગોટાળો.
એ જ ખાવું. તારે
ચસ્કો લગાડ્યો આ ભાઈએ. કેટલા કીધા?
શું લગાડે? બે કીધા.
બે જ કીધા.
હા, તારે
એ જ એ જ ચીજ વાળો સુરતી ગોટાળો.
તમારે
વીસ પચીસ ગોટાળા મગાવી દે ટેબલ ભરે.
વીસ પચીસ ગોળા ખાઈ જાઓ.
અરે ડોલ ભરીને લઈ જાય ઘેર.
હો હો
છાશ નહીં પીવી આપણે, શરદી થઈ છે.
ના, છાસ ના લાવતો.
છાશ તો જોઈએ લા, મજા આવે છાશ.
લા રેવા દે, એ કામે જવાનું.
એ તો કાલ રાતે જવાનું છે ને હજી તો.
આ નહીં મોકતો લે.
કારણ કે ડીશ ભરીને અંગાર આલ દેજે.
જોઈએ, ઓર્ડર આપ્યો છે, ટેસ્ટ કરીએ.
સીટ ઉપર
એવી જગ્યાએ ખાવા જેવો તો સારું નહીં.
બહુ મજા આવે છે જમવાની.
આ ખુરશી બેઠા બેઠા વધારે ટાઢ ચડી એવું નહીં લાગતું?
હું પેલો આપડે પાણીમાં
શું થયું
ખુરશી બેઠા પછી તો વધારે ઠંડી ચડી એવું લાગે.
લગુન પાર્કમાં લગુન પાર્કમાં કે અહીંયા બે પોણી જોડે તા બધા ધ્રુજાવવામાં થાય.
વિજય મામા કે હું તો જઉં છું અંદર કે
હા,
હલવાઈ ગયા કે.
બરફના પાણીથી ખુરશીઓ ધોવો કેવું. આ તો હજી ગરમ નહીં થઈ, અડધો કલાકથી બેઠો હું તે.
નહીં થાય, હજી વાર લાગશે.
ઠંડી છે હો, સાચી વાત છે.
ઠંડીની સિઝનમાં તો ઠંડી તો લાગે જ ને.
આ કોણ આવ્યો આ ટેબલ? રખડો બેન, રાતે રખડો તો નહીં લાગતી, અત્યારે
ઠંડી લાગે છે.
હા,
ઠંડી લાગે.
હજી ભાઈ બર્થડે ઉજવવા જવાનું છે. આ હુકાઈ કોકડી જેવા થઈ ગયા હમણાં સો મહિનામાં તો ચા હુકાઈ જાય.
હજી જવાનું છે ને. હા, એ બોડી લો થઈ ગઈ છે ને.
ખાવાનું નહીં ખાતા એટલે.
આજે પણ હુકાઈ નહીં ગયો,
મારી મસ્ત મીડિયમ થઈ ગઈ છે,
હુકાઈ ગયો, ઘણો હુકાઈ ગયો.
હાવ ટેટી જેવો લાગે તો ચૌદ વર્ષનો હોય ને એવો.
આપણી મસ્ત થઈ ગઈ છે ભાઈ. આપણી મસ્ત નહીં થઈ ગઈ મીડિયમ મસ્ત, એક નંબર બોડી થઈ ગઈ છે આપણી.
હા.
આપણે તો જો આ એટલા બાવન વર્ષ થયા પણ આમ મિલિટરી જેવો લાગે, કોઈ પ્રોબ્લેમ નહીં.
હમ તો ફ્રેન્ડ્સ આવી ગયું છે ગોટાળો. જો પપ્પા લોકોએ ચાલુ કરી દીધું. તો ફ્રેન્ડ જમવાનો પ્રોગ્રામ પતી ગયો છે આપણો. હવે આ લોકો જો પેટ ફૂલ જમી લીધું છે આ બધાએ. જો ફ્રેન્ડ્સ, તમે લોકો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.